નવસારી જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48, જેની હાલત તદ્દન બિસ્માર થઈ ગઈ છે. થોડાક જ વરસાદમાં આ રસ્તા પર મસમોટા ખાડા પડી ગયા છે. સુરત અને નવસારીને જોડતો આ બ્રિજ, આખો જ રસ્તો જે બિસ્માર થઈ ગયો છે અને જેના કારણે અહીંથી પસાર થવું વાહન ચાલકો માટે એક કસોટી સમાન છે, મુશ્કેલી ભર્યું હોય છે, કારણ કે મસમોટા ખાડા આખા રસ્તા પર પડી ગયા છે અને તેના કારણે અહીં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળતા હોય છે. વારંવાર ટ્રાફિક જામ અહીં સર્જાય છે, કારણ કે અહીંથી પસાર થવું હોય એટલે વાહન ધીમે હાંકવું પડે અને તેના કારણે પાછળ આવતા તમામ જે વાહનો છે તેમને પણ જોખમ ઉઠાવવાનો વારો આવે છે. આ નવસારી નેશનલ હાઈવે નંબર 48, મીંઢોળા નદી અને એની આસપાસનો આખો જ રસ્તો, લગભગ 2થી 3 કિલોમીટરનો આ રસ્તો કે જે આખો જ રસ્તો બિસ્માર થઈ ગયો છે અને આ બિસ્માર રસ્તાને કારણે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે, ટ્રાફિક જામમાં ફસાવવું પડે છે. ઘણા દિવસોથી ટ્રાફિક જામના દ્રશ્યો પણ આ રસ્તા પરથી સામે આવ્યા છે. મોટો અકસ્માત સર્જાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે, કારણ કે મોટા મોટા ખાડા રસ્તા પર પડી ગયા છે. તંત્ર દ્વારા આ પ્રકારના રસ્તાઓનું વહેલામાં વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
નવસારી નેશનલ હાઈવે નંબર સતત 365 દિવસ ધમધમે છે અને અનેક વિસ્તારોમાં ટોલ પણ મૂકવામાં આવ્યો છે. ત્યારે બોરિયાચ ટોલ નાકાથી લઈને જે ધારાગીરી પુલ છે ત્યાં સુધીના રસ્તાનું આપણે નિરીક્ષણ કરીશું અને તમને બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે રસ્તા છે તેને લઈને ગાડીઓ આવી રહી છે. તમે જોઈ શકો છો, ગાડીઓના હાલાકી વેઠવાનો વારો આવે છે અને મોટામાં મોટું મેન્ટેનન્સ, ગાડીને પણ નુકસાન થાય છે, ત્યારે મેન્ટેનન્સનો ખર્ચો પણ ભારે પડે છે. ત્યારે નવસારી શહેરની અંદર જે નેશનલ હાઈવે નંબર 48 અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ જે મેઇન રોડ હાઈવે છે તે પસાર થઈ રહ્યો છે, ત્યારે નવસારી શહેરની અંદર ધારાગીરી બ્રિજ પર હાલના જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે લાંબી લાંબી કતારો લાગવાની શક્યતા હોઈ શકે છે, પરંતુ હાલ તો ટ્રાફિક હળવો છે. પરંતુ તેની સાથે સાથે નવસારી શહેરની અંદર ધારાગીરી પુલ પર નવો જોડો બનાવવામાં આવ્યો હતો અને નીજીવા વરસાદમાં જ આ તૂટીને નવરો થઈ ગયો હતો. ત્યારે આપણે મેજર ટેપ લઈને આવ્યા છે, મેજર ટેપ લઈને આવ્યા છે, તો એનાથી આપણે રસ્તાની ખાડો છે તે માપશું, ઊંડાઈ માપશું, પહોળાઈ માપશું. ત્યારે નવસારી શહેરની અંદરથી જે પસાર થઈ રહેલો નેશનલ હાઈવે નંબર 48 છે તેની જે ખાડાની જો વાત કરવામાં આવે તો ખાડો આપણે માપીશું. તો આ ખાડો તમે જોઈ શકો છો, આ લગભગ 1 ફૂટ જેટલો ખાડો છે પહોળો. અને ત્યારબાદ આપણે વાત કરીએ તો લગભગ 2 ઇંચ જેટલો ખાડો તમે જોઈ શકો છો. અંદર મેજર ટેપ ડૂબી જાય તેવી હાલત છે. ત્યારે ફોર વ્હીલર ચાલકો હોય કે ટ્રક ડ્રાઈવરો હોય, તેમના દ્વારા જે હાલાકી વેઠવાનો વારો આવે છે અને સાથે સાથે મસ્ત મોટો ટોલ તો લેવામાં આવે છે, પણ હાઈવે જે સુવિધા આપવી જોઈએ એમાં નપાણી ઉતરી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે જે હાઈવે પર ચાલતા વાહનો છે તે લોકો દ્વારા એક જ માંગ ઉઠવા પામી છે, ટોલ ભરવા તો રાજી છે, પરંતુ તેની સામે અમને સારા રોડ, સારી ગુણવત્તાના રોડ મળે તેવી શહેરમાં ચર્ચા ઉઠવા પામી છે. Minister, Spark News, Navsari.